કેમ છો મોટા ભાઈ?
મજામાં એકદમ. સારું છે ને?
સારું છે. કઈથી તમે?
હું ડીસાથી છું.
ડીસાથી. તમે મોટા ભાઈ?
એમપી.
एमपी से हो?
બાલાઘાટ.
बालाघाट, अच्छा। मैं एमपी में भी। રાઈડર ભાઈ આવ્યા છે. આ જો ગાઈસ, કેવડા કેવડા પથ્થર છે, જુઓ. આખો ડુંગર કાપીને રસ્તો કાઢ્યો છે. આ જો ગાઈસ. મોર્નિંગ ગાઈસ, તો આજનો બ્લોગ આપણેથી સ્ટાર્ટ કરીએ છીએ અને સ્વાગત છે તમારું બધાને. આપણા કાલે નાઇટ રોકાયા હતા, જુઓ, અને વિષ્ણુ ઢાબા ખાલસર નુબ્રા છે, ત્યાં હતા. આ ભાઈની હોટલ છે. भैया चलते यार, मिलेंगे शायद, वापस आएंगे तो हमारे आईडी पे मैसेज कर देना, ठीक है? ચલો ગાઈસ, અહીંયા છે ને બે રોકાયા હતા કાલની નાઇટ અને અત્યારે વાગી ગયા છે 8. તો અમે છે ને સવાર સવારમાં નીકળીએ છીએ આગળ જવા માટે. બાકી આપણા જીગરભાઈ તો છે ને ચાલે આગળ. અહીંયા એક આપણા ગુજરાતના ફૌજીભાઈ છે ને, એમને મળવા જવાનું છે ને, તો જીગરભાઈ આગળ ચાલે છે અને આપણે બી સાયકલ પેક કરી દીધી છે મસ્ત મજાની. તો હવે આપણે પણ નીકળી જઈએ આગળ જવા માટે. જો, આ ટાઈપ સાયકલ સવાર સવારમાં સેટઅપ કરી દીધો છે. તો ચલો ગાઈસ, નીકળીએ આગળની સાઈડ. બાકી આગળ જઈને જીગરભાઈ ઊભા રહે છે ત્યાં આપણે પણ. તો ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ ખાલસરથી નીકળીને આગળ અને અહીંયા છે ને આપણા ગુજરાતના ફૌજીભાઈ મળી ગયા. કેમ છો મોટા ભાઈ?
મજામાં એકદમ. સારું છે ને?
સારું છે. કઈથી તમે?
હું ડીસાથી છું.
ડીસાથી. તમે મોટા ભાઈ?
એમપી.
एमपी से हो?
બાલાઘાટ.
बालाघाट, अच्छा। मैं एमपी में भी आया हूँ साइकिल से।
अच्छा।
जब महाकुंभ लगा था ना तब। બાકી જો આપણા જીગરભાઈ, કેમ છો જીગરભાઈ?
બસ મજામાં છીએ મિત્રો. અત્યારે આપણા બધા ફૌજી ભાઈ મળ્યા છે અહીંયા. તમે લદાખમાં બધા ફૌજી ભાઈ મળ્યા છે અહીંયા. તમે લદાખમાં ક્યારે પણ આવશો ને તો સૌથી મેન તમને સપોર્ટ કરશે આપણા ફૌજી બધા. तो अगर आप कभी भी आ रहे हो लद्दाख में और आपको कोई भी परेशानी हो तो आप कभी भी आप अपनी इंडियन आर्मी से आप बातचीत करोगे, आपको हल उसका मिल जाएगा। जो भी प्रॉब्लम होगी उसका सॉल्यूशन मिल जाएगा आपको।
તો ગાઈસ, થોડી વાર આપણા ફૌજીભાઈ છે ગુજરાતના, એમના જોડે થોડી વાર ઊભા રહીએ, પછી નીકળશું આગળની બાજુ. બાકી અત્યારે છે ને હવે ફૌજીભાઈ અમારા માટે છે ને નાસ્તો ને મેગીને એવું મંગાવ્યું છે, કેમ કે આગળ અમારે જે સાઈડ જવાનું છે ને એ સાઈડ છે ને દુકાન નથી આવતી સાઈડ, તો નાસ્તોને એવું મંગાવ્યું છે, જેના માટે અમે આગળથી લઈ લેશું.
આપણે નીકળી ગયા
તો ચલો, થોડી વાર ઊભા રહીએ, પછી નીકળીએ. ત્યાંથી આવ્યા 3 કિલોમીટર જેટલું ખાલસરથી અને અત્યારે છે ને ઓફરોડિંગ ચાલુ થઈ ગયું છે. તો આપણા વેસ્ટ બંગાળના એક ભાઈ આવ્યા હતા, તો છે ને પાણીની બોટલ આપીને ગયા છે. જુઓ, સામે એક જાય ને એમાં ગયા. બાકી સામે ડુંગર ઉપર જુઓ બરફ દેખાતો હશે. થોડાક આગળ જઈશું એટલે કમ્પ્લીટ દેખાશે ક્લિયર. બાકી ચલો, થોડા આગળ જઈએ. હવે પહેલાં પાણી પી લઈએ, કેમ કે અહીંયા છે ને જો આજુબાજુ કાંઈ છે નહીં, એકદમ સૂકું સૂકું છે.
વાગ્યા છે 11 અને જો મસ્ત એવું પાણી છે, પણ ઠંડુ બહુ બધું છે એટલે નાવાનું પ્લાન અહીંયા છે ને નાવાનું પ્લાનિંગ કર્યું હતું, પણ પાણી છે ને બહુ ઠંડુ છે એટલે નાવાનું કર્યું કેન્સલ.
નાવાનો જીવ તો ગાઈસ, પણ મેં
જોઈએ આગળ ક્યાંક પાણી મળશે તો નાહી લઈશું. બાકી ઓલી સામે ગાડી ઊભી છે ને ત્યાં છે ને પાકો રોડ આવી જાય છે અને અહીંયા આવે છે ને લગભગ 7, 8, 9 કિલોમીટર છે ને આવા કાચા રોડે આવ્યા, એકદમ કાચા કાચા રસ્તા. તો હવે છે ને ત્યાં આગળ જાઉં ને એટલે પાકો રસ્તો મળી જશે, પછી વાંધો નહીં આ પાકા રસ્તા જઈને. તો ચલો, ડેન્જર છે ને, ડેન્જર ડેન્જર રસ્તો આવી ગયો છે. જુઓ, એકદમ પથ્થર પથ્થરવાળો છે અને ચડાઈ પણ છે. આપણા જીગરભાઈ આગળ ગયા છે. નાની ગાડી છે પણ જાય નહીં આગળ, એટલે એ લોકો પથ્થર સાઈડ કરે છે. જુઓ, આ જો ગાઈસ, પથ્થર સાઈડમાં કરીને પછી ગાડી આગળ લે છે. રાઈડર ભાઈ આવ્યા છે. આ જો ગાઈસ, કેવડા કેવડા પથ્થર છે જુઓ. આ જો ગાઈસ, આખો ડુંગર કાપીને રસ્તો કાઢ્યો છે. આ જો ગાઈસ. તો ગાઈસ, પેંગોંગ લેક હવે અહીંયાથી છે 109 કિલોમીટર અને જુઓ મસ્ત રોડ આવી ગયો છે હવે તો. બાકી આવો નવો રોડ હશે ને તમે કાલ સાંજ સુધી પહોંચી જશો. આવો રોડ હશે તો કાલ બપોરે કાં તો કાલ સાંજ સુધી પહોંચી જશું. બાકી જુઓ મસ્ત રોડ આવી ગયો છે, ત્યાંથી ઓફરોડિંગ કરીને આવ્યા. અને અત્યારે તો ગાઈસ અત્યારે 1 વાગી ગયો છે અને જુઓ આ રીતે કંઈક ચઢાઈ છે, એ ચઢાઈ કરીએ છીએ અત્યારે. અને અહીંયાથી જતા તો જુઓ મસ્ત એવું પાણી મળી ગયું છે. તો જોઈએ હવે ઠંડુ ના હોય તો અહીંયા નાહવાનું પ્લાનિંગ કરીશું, કેમ કે નાહવા માટે છે ને બેસ્ટ જગ્યા છે. જુઓ, વાવ, એટલી બેસ્ટ જગ્યા છે ને કે અહીંયા નાહી લઈએ થોડી વાર. નાઈન ફ્રેશ થઈ ગઈએ, કેમ કે આજે છે ને નાહવાનું બાકી હતું. ચલો નાઈટ પછી નીકળીએ આગળ. મસ્ત મજાનો નાઈને થઈ ગયો છું મેં ફ્રેશ. અને જો આપણા જીગરભાઈએ તો છે ને અહીંયા છે ને ચા મૂકી છે. જુઓ ગેસ, ચાની કીટલી. જુઓ કેવું લાગે છે જીગરભાઈ?
મોજ મોજ ગાઈસ, ચા પીવાની, નાવા ધોવાનું, ફરવાનું.
તો જો ગાઈસ, અહીંયા અમે છે ને સાયકલ પાર્ક કરી છે. અહીંયા છે ને નાહી લીધું કમ્પ્લીટ. ત્યાં લગી જગ્યા જીગરભાઈએ છે ને ચા મૂકી દીધી છે કમ્પ્લીટ. તો હું તો ચા નથી પીતો, પણ આજે છે ને ભૂખ લાગી છે એટલે આપણી જોડે છે ને ક્રેક જેટ પાર્લે છે. તો આપણે છે ને આજે ચામાં ક્રેક જેટ પાર્લે ખાશું. ચલો ગાઈસ, પહેલાં તો ગાઈસ અત્યારે છે ને વાગી ગયા છે ભાઈ 1:30 અને અમે છે ને અહીંયા નાહીને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા અને આપણા જીગરભાઈ છે ને જાય છે. બાકી અત્યારે છે ને અમે જઈ રહ્યા હતા. બાકી જો વિદેશી ભાઈ આવ્યા છે, વિદેશી ભૈયા. Hi.
Hi. I love you, India. Fuck you, Pakistan.
Okay.
You champion.
Okay.
Yeah, enjoy.
Thank you. Bye bye.
Bye.
બાય. ગઈ અત્યારે વાગી ગયા છે 3 અને જો અમે છે ને 6 કિલોમીટર ચઢાઈ કરી છે. બાકી જો ચઢાઈ એટલે જબરજસ્ત. બાકી છે ને અહીંયાથી જતાં આપણે સાયકલ અહીંયા મૂકીશું ને આપણે છે ને અહીંયા આવી ગયા હતા ઉપર, એ પણ ફોટોગ્રાફી કરવા પડે. અહીંયા છે ને થોડા ફોટા પડ્યા, મસ્ત એવું સીન છે, જુઓ મસ્ત સીન છે. તો અહીંયા ફોટા પડ્યા થોડા અને પેલું ગામ છે ને ત્યાંથી આપણે ચઢાઈ ચાલુ કરી છે. 6 કિલોમીટર જેટલું ચઢાઈ કરી છે. બાકી હજી તો છે ને કેટલું 40-45 કિલોમીટર જેટલી ચઢાઈ છે એવું કહેતા હતા. જોઈએ છીએ, અત્યારે 3 વાગ્યા છે અને આગળ આપણા જીગરભાઈ છે ત્યાં, અહીંયા આપણી સાયકલ મૂકી છે. બાકી જોઈએ આજે કે રોકાવાનું ક્યાં થાય છે, કેટલું ચઢાઈ છે, હજી કંઈ ફિક્સ નથી. અત્યારે 3 વાગ્યા છે. તો ચાલો ભાઈ થોડી થોડી ચઢાઈ ચાલુ કરીએ આગળ. અત્યારે આપણે છીએ ને લદાખમાં છીએ અને ઘરેથી નીકળ્યા આજે આપણે થઈ ગયા 76 દિવસ. તો તમે જોઈ શકો છો, જુઓ આ છે મારી સાયકલ. જુઓ Gujarat to Jammu Kashmir Leh Ladakh bicycle યાત્રા Ajju vlog. કંઈક આ ટાઈપ આપણી સાયકલનો સેટઅપ છે. અને જુઓ આપણી જોડે છે ને બધું સામાન છે કુકિંગનું, પછી સ્લીપિંગ બેગ છે, ટેન્ટ છે, પછી પાણીની બોટલો છે. કંઈક આ ટાઈપ આપણી સાયકલનો સેટઅપ છે. જુઓ ચઢાઈ તો અમે ના કરી શક્યા, કેમ ખબર છે હજી ઘણી બધી બાકી છે. લગભગ 8-9 કિલોમીટર જેટલી ચઢાઈ કરી છે ને હજી તો છે ને બહુ બધી ચઢાઈ બાકી છે. બાકી આગળ છે ને અમને કદાચ રોકાવાનું ના મળે એમ કરીને છે ને અહીંયાથી અમે જતા હતા. તો જુઓ મસ્ત એવી જગ્યા મળી ગઈ અમને, કેમ્પિંગ સાઇટ, અને નીચે પાણી પણ છે, અહીંયા સામે છે ને ગામ પણ છે. તો મસ્ત મજાના અહીંયા છે ને અમે આજ કેમ્પિંગ કરવાના છીએ. તો જુઓ અહીંયા છે ને આપણે સાયકલ લગાવી દીધી છે. અહીંયા છે ને અમુક અમુક જગ્યાએ જો કાંટા પણ છે, પણ પંચર લગભગ નહીં થાય આપણે, કેમ કે જોઈને મૂકી છે. બાકી જુઓ અહીંયા મસ્ત સાયકલ લગાવી દીધી છે અને ત્યાં ઉપર છે આપણા જીગરભાઈની સાયકલ. અહીંયા જીગરભાઈનો સામાન છે બધું અને કેમ્પ લગાવી દીધો છે જીગરભાઈનો. આપણો કેમ્પ અહીંયા લગાવીશું. આપણે પણ સામાન ખોલવાની તૈયારી કરી દીધી છે. બાકી હેલ્મેટ ત્યાં પડ્યું છે. જીગરભાઈ નીચે ગયા છે પાણી લેવા માટે. તો મસ્ત મજાનો કેમ્પિંગ કરીશું આજે. તો ચલો ગાઈસ, પહેલાં છે ને કેમ્પિંગ બેમ્પિંગ કેમ્પ ગોઠવી દઈએ. કેમ્પ આપણો તૂટી ગયેલો છે, એ તમને બધાને ખબર જ હશે. તો એમાં થોડું છે ને આ સિસ્ટમ કરવી પડશે, એમાં લાકડા લગાવશું, આ તે કરીને લગાવી દઈએ જલ્દી જલ્દી. પછી આપણે છે ને જમવાનું બનાવશું, પછી જે જમવાનું જમીને પછી અહીંયા જ નાઇટ કરીશું. મસ્ત મજા આવવાની છે આજે. તો ચલો પહેલાં કેમ્પ લગાવી, ટેન્ટ લગાવી દીધા છે અહીંયા અને થોડી વાર લાઈવ કર્યું. આપણે છે ને બધાને લાઈવમાં બતાવ્યું કે અમે આજે કેવી જગ્યાએ રોકાયા છીએ. અને અત્યારે છે ને આ 5 લીટરની બેગ છે, તમે બધા કદાચ જોઈ જ હશે, જે ટ્રાવેલ કરતા હોય ને એમને બધાને ખબર જ હશે અને અમુક બધા બીજાએ પણ વિડીયોમાં જોઈ હશે. આ છે ને પાણી કેરીની બેગ આવે, 5 લીટરની છે જુઓ. તો અત્યારે અમે છે ને મેં છે ને ત્યાં પાણી ભરવા જાઉં છું જુઓ.
તો આમાં છે ને 5 લીટર પાણી આવી જશે, પાણી ભરી લાવશું આમાં અને પછી છે ને મસ્ત મજાની ખીચડી બનાવશું. કેમ કે આજે છે ને ખીચડી બનાવવા, આજે ખીચડી ખાવી છે, મેગી કે પૌવા કે એવું નથી ખાવું. આજે છે ને અમે છે ને દાળ અને શાક, અરે શાક અને ચોખા બનાવત, પણ આજે છે ને અહીંયા અમે શાકભાજી લેવાનું ભૂલી ગયા છે ને અહીંયા આજુબાજુમાં મળતું નથી. આજે છે ને મસ્ત મજાની ખીચડી બનાવશું. બાકી ચલો પાણી લઈ આવીએ. જો આ જગ્યાએથી પાણી જાય છે, અહીંયાથી પાણી લાવશું. જો આ જો ગાઈસ, ત્યાં સામે છે પાણી. ચલો પહેલાં ગાઈસ મસ્ત મજાનું પાણી ભરી દીધું છે 5 લીટર. અને જો મસ્ત પાણી આવે છે અહીંયાથી. અને આ પાણી છે ને બરફનું પાણી આવે ઉપરથી, બરફનું પાણી એકદમ ચોખ્ખું છે, કાચ જેવું. બાકી ચલો પાણી ભરી લીધું છે મસ્ત. અને હવે આપણે જઈએ જે આપણો ટેન્ટ લગાવ્યો છે ત્યાં. તો ગાઈસ ફાઇનલ છે ને અત્યારે વાગી ગયા છે 7:30. અને જો હવે છે ને બધું સામાન આ ચોખા લઈ લીધા અને આપણા જીગરભાઈ છે ને જમવાનું બનાવે છે. જુઓ મસ્ત મજાનું, જુઓ ખીચડી બનાવીએ છીએ અત્યારે.
ભાત હે ભાત.
અમારા બાજુ ખીચડી કે યાર. બે જો ગાઈસ ટેન્ટ.
તમારી બાજુ મોટી સિસ્ટમ હે ભાઈ.
બાકી મસ્ત ચોખા બનાવી દેશું, પછી ખાઈએ શાંતિથી. ચલો તો ગાઈસ અત્યારે વાગ્યા છે 8 અને અંધારું થઈ ગયું છે કમ્પ્લીટ. અમે છે ને 7:30 વાગતાના આ ચોખા બનાવતા ખીચડી, પણ અહીંયા છે ને અમે લાકડાથી બનાવી જુઓ. અને પ્લસ અહીંયા વાયરો બી હતો એટલે થોડો ટાઈમ લાગ્યો. બાકી જો મસ્ત એવી ખીચડી બની ગઈ છે. આપણે જીગરભાઈ, જીગરભાઈ કેમ છો?
હજી ગાઈસ અમે એડ કરશો આમાં મસ્ત મજાના ડ્રાય ફ્રૂટ. મૂન અજુભાઈ લો ડ્રાય, અજુભાઈ ડ્રાય ફ્રૂટ કરો.
નહીં, મારે નહીં, ના ભાઈ.
નહીં ના હો તો હું તો ગાઈસ હજુ ખાઈશ, અજુભાઈ નહીં ખાતા.
બાકી ચલો ગાઈસ ખાઈ લઈએ હવે, કેમ કે અંધારું થઈ ગયું છે અને બધા લાઇટ ચાલુ કરશે તો અહીંયા છે ને જીવડા આવશે સાહેબ, તો બંધ કરી દઈએ. બાકી આજનો વિડીયો આટલા સુધી, મળીશું કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye bye, tata, good night. અને જો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.